પકડો, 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 પકડો. ચોર ભાગે છે, પકડો જલ્દી. પકડો ને, પકડો.
ટોડલે બેઠો રે મોરડિયા બોલે,
માજી, હે માજી,
મારે ટોડલે બેઠો રે મોરડિયા.
અરે માજી, સંભળાતું નથી? આ ઇન્સ્પેક્ટરનું નામ પીએન ડાગે છે. એ સીધા સાદા લાગે છે, એનું નામ સાંભળી ભલભલા ભાગે છે.
મેં કાંઈ નથી લીધું કે નથી દીધું.
લીધું દીધું નહીં, શું કીધું?
ઓય, એમ સીધે સીધું કેને કે હું કીધું? કોણે હું કીધું?
કાંઈ નહીં માજી, ભૂલ થઈ ગઈ, જાઓ. તમને પૂછ્યું.
કોની ભૂલ થઈ ગઈ? લાવ એને પકડો.
એ માજી, અહીં ચોરને જાતા જોયો છે?
ગોરનું ગગા, તારે હું કામ છે?
એ ગોર નહીં, ચોર ચોર.
એ પોલીસ વાળાએ ઢોર પકડવાનું ક્યારથી ચાલુ કર્યું હે?
એ ઢોર નહીં, ચોર. ચોરને જોયો છે?
કઈ ધીમે બોલ ને ગગા, હું કઈ બેરી છું? ચોરનું પૂછે છે.
હા, જોયો છે ચોરને જતા?
હા, જો આ પેલું ઝાડ દેખાય છે તને?
હા.
ઈ પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા ઝાડની સામે ચાર શેરી છે.
એટલે ક્યાં ગયો છે?
સાંભળ તો ખરો, બહુ ઉતાવળો. ઈ ચાર શેરીમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે.
હા, પછી?
ઈ ચાર થાંભલા સામે ચાર મહાદેવની દેરી છે.
પછી?
એમાંય પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી ડેરી સામે ચાર બિલ્ડિંગ છે.
હા હા, પણ પછી?
ચાર બિલ્ડિંગમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા બિલ્ડિંગમાં જવાનું, ત્યાં ચાર માળ છે.
પણ પછી શું થયું, ટૂંકમાં કોને?
ટૂંકમાં તો કહું છું, આનાથી કેટલું ટૂંકમાં હોય? તો જા, નથી કેવું, જા.
એ માજી, એ માજી, ભૂલ થઈ ગઈ, હવે પાછું કયો.
તે સાંભળ ને, ચોથા માળમાં ચાર ફ્લેટ છે. એમાં પેલો નહીં, બીજોય નહીં, ત્રીજોય નહીં અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો.
પછી?
એટલે છે ને ગગા, ચાર રૂમ આવે. એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે.
પછી?
ચોથા કબાટનો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે. એમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે.
એટલે પણ એટલે હું?
એટલે એમાં ચાર ફોટા આવે.
વાહ વાહ માજી, તમે તો ચોરનો ફોટો બતાવો છો.
ધીરજ રાખ ગગા, તું ધીરજ રાખ. ઈ ચાર ફોટામાંથી પેલો નહીં, બીજોય નહીં, ત્રીજોય નહીં અને ચોથો ફોટો તારા આતાનો છે. ઈ તારા આતાના હમ ખાઈને કહું છું કે મેં ચોરને નથી જોયો. આ ઇન્સ્પેક્ટર PN દાગે છે. ઈ ઉતા છે કે જાગે છે? મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે.
ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ બાળકોએ નાટક ભજવી બતાવ્યું.